રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે આપના પ્રિય કાર્યક્રમ ભાવિ દર્શનમાં. હું છું મુકુંદ જોશી. આપ સૌની સમક્ષ 1 ઓક્ટોબર 2025ને બુધવારના દૈનિક રાશિ ભવિષ્યફળની વિગતવાર જાણકારી લઈને ઉપસ્થિત થયો છું. બુધવારનો દિવસ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે, જે વિઘ્નહર્તા અને બુદ્ધિના દાતા છે. તેમની કૃપાથી આપના જીવનમાં આવતા તમામ વિઘ્નો દૂર થાય અને બુદ્ધિ, જ્ઞાન તથા સફળતાની પ્રાપ્તિ થાય તેવી શુભકામનાઓ. આશા રાખું છું કે આજનો દિવસ આપના જીવનમાં આનંદ અને સુખ, શાંતિ અને સફળતાની નવા કિરણો લાવશે. ગ્રહો અને નક્ષત્રોની ચાલને આધારે તૈયાર કરેલું આ રાશિફળ આપને દિવસભર યોગ્ય માર્ગદર્શન પૂરું પાડશે. તો ચાલો પ્રારંભ કરીએ આજનું દૈનિક રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ, અલ અને ઈ. આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે કાર્યક્ષેત્રમાં પ્રગતિશીલ અને શુભ ફળદાયી રહેશે. ગ્રહોની સ્થિતિ સૂચવે છે કે તમારી મહેનતનું ફળ આજે ચોક્કસ મળશે. નોકરી, વ્યવસાય, કાર્યસ્થળ પર તમારી ઉર્જા અને સકારાત્મક અભિગમ પ્રશંસા થશે. નવી તક મળી શકે છે જે ભવિષ્યમાં લાભદાયી નીવડશે. વરિષ્ઠ અધિકારીઓ સહયોગ મળશે. વ્યક્તિગત જીવન દિવસના ઉત્તરાર્ધમાં થોડો તણાવ અનુભવાઈ શકે છે. તમારા ગુસ્સાને ટાળવો અત્યંત જરૂરી છે, નહીં તો થતા લાભનો ઘટાડો થઈ શકે છે. શાંતિ અને ધીરજથી કામ લેવાથી સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. આરોગ્ય સામાન્ય રહેશે, પરંતુ તણાવ મુક્ત રહેવા માટે ધ્યાન કે યોગ કરી શકો છો. વૃષભ રાશિ, બ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ આર્થિક દ્રષ્ટિએ મજબૂત બની રહેવાનો સંકેત છે. નાણાં અને કાર્ય અટકેલા નાણાં પાછા મળવાની શક્યતા છે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વ્યવસાયમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો નિષ્ણાતની સલાહ લેવી. નોકરીમાં સ્થિરતા જળવાઈ રહેશે. પરિવાર અને સંબંધો, પરિવાર સાથે આનંદભર્યા ક્ષણો વિતાવશો. લાંબા સમય પછી કોઈ જૂના મિત્ર અથવા સંબંધી સાથે મુલાકાત થઈ શકે છે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને સુમેળ વધશે. વાહન ચલાવતા સાવચેતી રાખવી અને ઉતાવળ ન કરવી. સ્વાસ્થ્યને અવગણશો નહીં. મિથુન રાશિ, ક, છ અને ગ. મિથુન રાશિના જાતકો માટે આજે સામાજિક અને વ્યવસાયિક સ્તરે સંબંધો કેળવવાનો દિવસ રહેલો છે. તમારા મિત્રતા સંબંધો મજબૂત બનશે. મિત્રોનો સહયોગ મળશે, જે તમારા કેટલાક મહત્વપૂર્ણ કાર્યોને પાર પાડવામાં મદદરૂપ થશે. સામાજિક વર્તુળમાં તમારી લોકપ્રિયતા વધશે. તમારા કામની ગુણવત્તાના આધારે તમને નવી જવાબદારી સોંપવામાં આવી શકે છે, જે તમારી કારકિર્દી માટે શુભ સંકેત. આ પડકારને સ્વીકારો. આરોગ્યમાં થોડી તકલીફ થઈ શકે છે, ખાસ કરીને પેટ સંબંધિત સમસ્યાઓથી સાવધ રહેવું. યોગ્ય આહારને પૂરતી ઊંઘ લેવી જરૂરી છે. કર્ક રાશિ, ડ અને હ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ સકારાત્મકતા અને આત્મબળથી ભરપૂર રહેશે. વ્યક્તિગત વિકાસ આજે તમારો આત્મવિશ્વાસ વધશે, જેના કારણે તમે મુશ્કેલ કાર્યો પણ સરળતાથી પૂર્ણ કરી શકશો. તમારી ભાવનાત્મક શક્તિ સર્જનાત્મકતામાં પરિવર્તન થશે. પરિવાર અને શાંતિ, ઘર પરિવારમાં સકારાત્મકતા વધા વાતાવરણ રહેશે.
માતા તરફથી વિશેષ સ્નેહ અને સહયોગ મળી શકે છે. માનસિક શાંતિ જાળવવામાં સફળ રહેશો. પ્રેમ સંબંધમાં ગેરસમજણથી બચો. દરેક વાતચીત સ્પષ્ટ રાખો. જીવનસાથી સાથે મન દુઃખ ન થાય તેનું ધ્યાન રાખવું. સિંહ રાશિ મ અને ટ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ માન સન્માન અને કામમાં સફળતાનો સંકેત આપી રહ્યો છે. સામાજિક સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. તમારા કાર્યો અને નિર્ણય શક્તિનો સરાહના થશે. રાજકારણમાં સામાજિક ક્ષેત્રે જોડાયેલા લોકોને વિશેષ લાભ થઈ શકે છે. કામમાં તમને અપેક્ષિત પરિણામો મળશે. તમારી યોજનાઓ સફળ થશે અને લક્ષ્યો પ્રાપ્ત કરી શકશો. તમારી નેતૃત્વ ક્ષમતા ઉભરી આવશે. ખર્ચ વધવાનો સંયોગ છે, જેથી નાણાકીય લેવડદેવડમાં સાવધાની રાખવી. બિનજરૂરી વસ્તુઓ પર ખર્ચ કરવાનું ટાળો અને બજેટનું પાલન કરો. કન્યા રાશિ પઠ અને હણ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ અને લાભદાયી રહેશે, ખાસ કરીને નવા પ્રારંભ માટે. નવા કામની શરૂઆત માટે શુભ સમય છે. જો તમે લાંબા સમયથી કોઈ પ્રોજેક્ટ અથવા વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા હો તો આગળ વધી શકો છો. નોકરી વ્યવસાયમાં સારો લાભ થશે. તમારી બુદ્ધિ અને કુશળતાથી તમે જટિલ સમસ્યાઓ હલ કરી શકશો. તમારી વિશ્લેષણ શક્તિ તમને ફાયદો કરાવશે. આરોગ્ય સારું રહેશે. તમે ઉર્જાવાન અને સક્રિય અનુભવશો. દિનચર્યા નિયમિત રાખવી. તુલા રાશિ ર અને ત. તુલા રાશિના જાતકો માટે આજે સંતુલન, શાંતિ જાળવવાનો દિવસ રહેલો છે. તમને માનસિક શાંતિ મળશે. જીવનના વિવિધ પાસાઓમાં સંતુલન જાળવી શકશો. આધ્યાત્મિકતા તરફ રુચિ વધશે. જીવનસાથી સાથે સુમેળ વધશે. તમે બંને એકબીજાના વિચારોનું સન્માન કરશો, જેનાથી સંબંધોમાં મધુરતા આવશે. અવિવાહિતો માટે સારા સમાચાર મળી શકે છે. કોઈ અગત્યનો નિર્ણય લેતા પહેલાં વિચારવું જરૂરી. ઉતાવળ કે લાગણીમાં વહીને લીધેલા નિર્ણયથી નુકસાન થઈ શકે છે. વડીલો અથવા અનુભવી વ્યક્તિની સલાહ લેવી. વૃશ્ચિક રાશિ ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર ફળદાયી અને રહસ્યમય બની રહેશે. ગોપનીય બાબતોમાં સાવચેત રહો. તમારી અંગત વાતોને વ્યવસાયિક યોજનાઓ કોઈની સાથે શેર ન કરવી. શત્રુઓથી સાવધાન રહેવું. અચાનક ધનલાભ થઈ શકે છે. રોકાણમાંથી ફાયદો થવાની કે કોઈ જૂના દેવાની વસૂલાત થવાની સંભાવના છે. કામના ક્ષેત્રે મહત્વપૂર્ણ બદલાવ આવી શકે છે. કોઈ નવી જવાબદારી અથવા સ્થળાંતરનો યોગ બની શકે છે. પરિવર્તનને સ્વીકારવાથી લાભ થઈ શકે છે. ધન રાશિ ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ આશાવાદી અને પ્રવાસ માટે અનુકૂળ રહેલો છે. પ્રવાસનો લાભ મળશે. વ્યવસાય અથવા અંગત કારણોસર કરવામાં આવેલો પ્રવાસ ફળદાયી નીવડશે. લાંબી મુસાફરીનો યોગ બની શકે છે. મિત્રોની મદદથી કાર્ય પૂર્ણ થશે. તમારા સામાજિક સંપર્કો આજે તમારા માટે ખૂબ જ યાદગાર સાબિત થશે. અટકેલા સરકારી કામમાં પણ પ્રગતિ જોવા મળશે. વિદ્યાર્થીઓ માટે ઉત્તમ દિવસ છે. અભ્યાસમાં સફળતા મળશે અને આ સ્પર્ધાત્મક પરીક્ષા તૈયારીમાં સારું પ્રદર્શન કરશો. ગુરુજનોના આશીર્વાદ મળશે. મકર રાશિ ખ અને જ.
મકર રાશિના જાતકો માટે આજનો દિવસ પડકાર અને મહેનતનું યોગ્ય સંતુલન લાવશે. દિવસ થોડો પડકારભર્યો રહેશે, પરંતુ તમારી કાર્યક્ષમતા અને સમર્પણથી તમે તમામ મુશ્કેલીઓનો સામનો કરી શકશો. તમારી મહેનતથી ફળ મળશે. કાર્યસ્થળ પર તમારે વધુ પ્રયત્નો કરવા પડશે, પરંતુ અંતે સફળતા તમારી જ હશે. તમારી વ્યવસાયિક તમને મદદ કરશે. સહયોગ અને ધીરજ રાખવી જરૂરી. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો. પરિવારનો સહકાર મળશે, જે તમને માનસિક રીતે હૂંફ આપશે. કુંભ રાશિ ગ સ શ શ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સામાજિક લાભ અને વેપાર વૃદ્ધિ સંકેત આપે છે. નવી ઓળખાણ લાભકારી સાબિત થશે. સામાજિક મેળાવડામાં ભાગ લેશો, જેનાથી તમારા વ્યવસાયિક સંપર્કો વધશે. ભવિષ્યમાં આ સંબંધો ફળદાયક રહેશે. વેપાર વ્યવસાયમાં વૃદ્ધિ થશે. નવા સોદા અથવા કરાર થવાની સંભાવના રહેલી છે. આવકના સ્ત્રોતમાં વધારો થઈ શકે છે. આર્થિક લાભના યોગ પણ રહેલા છે. આરોગ્ય બાબતે ધ્યાન આપવું, ખાસ કરીને હવામાન ફેરફારને કારણે થતી નાની મોટી બીમારીઓથી સાવધ રહેવું. સંતુલિત જીવનશૈલી જાળવવી. મીન રાશિ દ ચ જ થ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્સાહ અને ભાવનાત્મક સંતોષનો રહેલો છે. આજે આનંદ અને ઉત્સાહનો દિવસ છે. તમે હળવાશ અને ખુશી અનુભવશો. તમારી કલ્પના શક્તિ અને સર્જનાત્મકતા ચરમસીમા પર હશે. પ્રેમ સંબંધોમાં મીઠાશ આવશે. જીવનસાથી સાથે સારો સમય વિતાવશો અને તમારી લાગણીઓ વ્યક્ત કરી શકશો. સંબંધો વધુ મજબૂત બનશે. કામમાં ઉત્સાહથી આગળ વધશો. અધૂરા કાર્ય પૂરા કરવા માટે આજનો દિવસ ઉત્તમ રહેલો છે. આધ્યાત્મિકતા રુચિ વધશે, જેનાથી મનને શાંતિ મળશે. આજનું દૈનિક રાશિ ભવિષ્યફળ અહીં પૂર્ણ થાય છે. હું છું મુકુંદ જોશી. આશા રાખું છું કે આ માર્ગદર્શન આપના દિવસને વધુ ઉજ્જવળ બનાવશે અને આપને યોગ્ય દિશામાં આગળ વધવામાં સહાયક બનશે. ગ્રહોની ચાલ આપના માટે શુભ રહે તેવી પ્રાર્થના. આવતીકાલે ફરી નવી દ્રષ્ટિ અને નવા રાશિફળ સાથે મળીશું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં. આપનો દિવસ શુભ.